હરેક દ્રશ્ય જેટલું આપણે આંખેથી દેખાય ને એ બધી માયા કહે છે લાલજી મહારાજ, કે ગણાય. નેણે નિરખાય એટલાનો બધાનો એક દી નાશ થવાનો છે. હરેક એ તો સાચી વસ્તુ છે ને, અરૂપ સતા ઓળખાય. મન બુદ્ધિથી હું તો ન્યારો રહું છું. હરેક હું તો વિના ધરણીએ મૂકું છું પાય, વિના સરોવર વિના પાણીએ હું મોજું માણી રહ્યો છું. હરેક એ તો અણહદ જળમય નહીં રહ્યો છું. રૂપ કે અરૂપ મારે હવે કશું રહ્યું નથી. હરેક મુજથી લાખો જોજન જોવાય છે. આવી દિવ્ય ચક્ષુ જ્યારે મળી જાય સદગુરુના ચરણે, પછી લાખો જોજન કે જોવાય છે. વિના ક્રિયાએ મોજું હું માણી રહ્યો છું. હરેક જીભ મુખ વિના આ બધું ગવાઈ રહ્યું છે. વેદ વિનાની હું તો વાણી વધુ છું. સંતોની અનુભવ વાણી રહી ને એ વેદ બહારની વાતો છે. હરેક મુજને નેણો વિના નિરખાય. આ ચામડાની આંખોથી નહીં પણ દિવ્ય ચક્ષુથી ભગવાનને કહે છે નિરખાય છે. મારી નજરે મેં હરીને ઓળખ્યા. હરેક પૂરા હંસ જો બનો ને તો ઈશ્વર પરખાય છે, નકર પરખાતા નથી. નાનો મોટો હું હવે કાંઈ નથી, ક્યાંય નથી. હરેક નથી જલમતો તો મરે કોણ? જલમતો જ નથી તો પછી મરે કોણ? પૂરણ પરસોત્તમ ગુરુ ભેટ્યા. હરેક એથી લાલજી અમર ગણાઈ ગયા. લાલજી મહારાજ અમર ગણાઈ ગયા. હવે મહારાજે કીધું એ પાછું આવ્યું.
પાછું આવ્યું, ભલે આવ્યું.